એક કિલો કેરીના અઢી લાખ રૂપિયા. મારા હાથની અંદર એક એવો પ્લાન છે કે એક કિલો કેરીના અઢી લાખ રૂપિયા. હા મિત્રો, આ કોઈ ખોટી અફવા નથી. આ ઝાડવું કયું છે આપણે કહેજો કેયુરભાઈ થોડું.
આ મિયાઝાકી કેરીનું ઝાડ છે.
મિયાઝાકી કેરીનું નામ છે ઝાડવાનું, પ્લાન્ટનું. જાપાનની અંદર એક વખત હરાજીની અંદર એક કિલોના અઢી લાખ રૂપિયા આવેલા હતા. અને એના અહીં પ્લાન્ટ છે આપણા નર્સરી અંદર મળી જશે. જો કોઈ પણ ખેડૂત ભાઈઓ વાવવા માંગતા હોય તો આ મળી જશે. અને આ ક્યાંની વેરાયટી છે આપણે?
આ જાપાનની વેરાયટી છે.
આ જાપાનની વેરાયટી છે મિત્રો. અને આની થોડીક ટેકનોલોજી, આનો જે પ્લાન્ટ છે એની થોડીક માહિતી આપજો આપણા મિત્રોને.
પ્લાન્ટ તો આપણે આંબા જો કેરી આપણે કેસરો એ ટાઈપનો જ થાય છે, પણ એનો ફ્રૂટનો કલર ને ટેસ્ટ બે અલગ હોય છે ને એની ન્યુટ્રિશન વેલ્યુના લીધે એના બહુ માર્કેટ પ્રાઇસ હોય છે.
તો ખરેખર આપણી આપણી ઇન્ડિયન પ્રાઇસમાં આપણે ગણવી હોય તો આની કેટલી પ્રાઇસ આની કિલોની મળી શકે આપણે ઇન્ડિયનની અંદર અહીંયા?
આ કિલ ઇન્ડિયનમાં જ આના અત્યારે તો જાપાનમાં તો અઢી લાખ સુધી વેચે, પણ હજી ઇન્ડિયામાં હજી ઓછી ફ્રૂટ થાય છે, પણ એક એક બે બે ફ્રૂટ થાય છે.
મતલબ આ ડેવલપ ઓછું થયું છે. બાકી જાપાનની અંદર જો તમે એક્સપોર્ટ કરો તો અઢી અઢી લાખ રૂપિયાની એક એક કેરી જાય.
હવે.
અને ફૂલ વિડીયો જોઈએ તો આપણે યુટ્યુબ ચેનલમાં આવી ગયો છે પરેશ ભારતી બ્લોગ ઉપર. અને વધારે કંઈ ડિટેલ જોઈતી હોય તો કોન્ટેક્ટ નંબર નીચે આપેલા છે.